તો નમસ્કાર દોસ્તો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે CSC જે લોકો છે તે લાઇટ બિલ કઈ રીતે ભરી શકે છે. તે માટે તમારે બ્રાઉઝરમાં આવવાનું રહેશે. અહીંયા તમારે CSC ID અને પાસવર્ડ નાખીને તમારે લોગિન કરવાનું રહેશે. તો CSC બ્રાઉઝરમાં CSC આપણે લખવાનું છે. જેટલા પણ CSC village છે તેના માટે ખાસ વિડીયો છે આ. મેં લોગિન પાસવર્ડ કર્યું છે એટલા માટે મારે લોગિન કરવાનું રહેશે, ડાયરેક્ટ પાસવર્ડ નાખવાનું નહીં આવે. અહીંયા CSCનું એક પેજ આવી જશે, ત્યાં તમારે ઇલેક્ટ્રિકલ છે, 2-3 વાર તમારે ફ્રેશ કરવાનું રહેશે. પહેલાં રિફ્રેશ કરી શકો છો. રિફ્રેશ કરવાનું એટલું મહત્ત્વ છે કે નવી જે પણ તમને મળે છે કામ તે તમને અહીંયાથી નવું ઓપ્શન જોવા મળી છે. તો હવે CSCનું એક પેજ આવી જશે, તેમાં તમને ઇલેક્ટ્રિકલ લખેલું દેખાશે, તેના પર ક્લિક કરવાનું રહેશે તમારે. તેના પર ક્લિક કરશો એટલે તમને ઉપર બીજા નંબરનું બિલ પેમેન્ટ, ત્યારબાદ સર્ચમાં ઓપ્શનમાં તમારો સ્ટેટ જે પણ છે, ગુજરાત છે તમારે ગુજરાત, ત્યારબાદ જે પણ કંપની છે તમારે મધ્ય ગુજરાત છે તો મધ્ય ગુજરાત પર ક્લિક કરીને જે પણ કસ્ટમરનો નંબર છે લાઇટ બિલનો તે તમારે અહીંયા નાખવાનો રહેશે. કસ્ટમરનો નંબર નાખ્યા બાદ ચેક કરી લેવું કે તે જ કસ્ટમર છે કે બીજું કોઈ નામ આવે છે. તો નામ બીજું આવતું તો નંબર તમારે ફરીથી નાખવાનો રહેશે. બિલ પર ક્લિક કરશો એટલે કસ્ટમરનું અહીંયા નામ જોવા મળી જશે, તારીખ જોવા મળશે, અહીં પેમેન્ટ જોવા મળશે. પેમેન્ટ ઓછું છે વધારે છે તો તમે જોઈ શકો છો અહીંયાથી. ત્યારબાદ લાઇટ બિલ ભરવા માટે તમારે એન્ટર વોલેટ પિન આ તમારે નાખવાનો રહેશે, જે પણ તમારો પિન છે તે પિન નાખ્યા બાદ પે ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે થોડીક રાહ જોવાની રહેશે. લાઇટ બિલ ભરતા એક વાત યાદ ધ્યાન રાખવી કે નેટવર્ક સારું હોય તો જ લાઇટ બિલ ભરવાનું, નહીંતર લાઇટ બિલ તમારા વચ્ચે અટકી જાય છે, એ પ્રોબ્લેમ વધારે આવે છે. અહીંયા લાઇટ બિલ ભરાઈ ગયું છે. અહીંયાથી તમે પ્રિન્ટ અથવા ઈમેલ દ્વારા પણ તમે મોકલી શકો છો અને બીજું લાઇટ બિલ ભરી શકો છો. તો આપણે પ્રિન્ટ અથવા ડાઉનલોડ PDF કરી શકો છો. તો આપણે પ્રિન્ટના ઓપ્શન પર આવીશું. ત્યારબાદ આપણે અહીંયાથી PDF સેવ પણ કરી શકો છો અને અહીંયાથી તમે પ્રિન્ટર હોય તો પ્રિન્ટર કાઢીને સ્લીપ કસ્ટમરને આપી શકો છો. તો આપણે તત્કાલીન તો PDF સેવ કરી લઈશું. ત્યારબાદ જે પણ નામ છે તમે ફાઇલ લખવા માગો છો તે તમે લખી શકો છો. કસ્ટમરનું નામ લખ્યા બાદ સેવ પર ક્લિક કરવાનું રહેશે તમારે.
સેવ પર ક્લિક કરશું અહીંયા, તો અહીંયા તમને સ્લીપ જોવા મળી જશે, જે પણ પેમેન્ટ છે CSC આડે છે, કસ્ટમર નંબર પણ જોઈ શકાય છે. તો આપણે ફરીથી તમારા CSC page પર આવીશું, એન્ટરપ્રાઇઝ પર. તો જે તમે લાઇટ બિલ ભરો છો એ તમને પ્રતિ કસ્ટમર 4 રૂપિયા મળે છે. તો આ એક સારી સુવિધા છે જે તમે કસ્ટમર લાઇટ બિલ ભરી શકો છો. તો આવા CSCના વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ફરીથી નવા એક વિડીયો સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.